સપનામાં પણ વિચાર્યું ન હતું કે અમે મનપસંદ સુવિધા સભર પાકા મકાનમાં હળી મળીને આનંદથી રહી શકીશું. જસદણ તાલુકાના બાખલવડ ગામમાં રહેતા શ્રી સોંડાભાઈ મેવાડાના ચહેરા પર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પાકું મકાન બન્યાની ખુશી સ્પષ્ટ છલકાતી હતી. યોજનામાં પાકું મકાન બન્યાની ખુશી તેઓના ચહેરા પર સ્પષ્ટ રીતે છલકાતી હતી. તેઓ કૃતજ્ઞતા ભાવે કહે છે કે અમે સપનામાં પણ વિચાર્યું ન હતું કે અમે મનપસંદ સુવિધાસભર પાકા મકાનમાં હળીમળીને આનંદથી રહી શકીશું. અમારું જૂનું મકાન જર્જરિત હાલતમાં હતું, શૌચાલયની સુવિધા પણ ન હતી. અમારી આર્થિક પરિસ્થિતિ ઘણી નબળી હતી. એવામાં ગ્રામ સેવકે પાકા મકાન બનાવવા સહાય કરતી પ્રધાનમંત્રી આવાસ યોજના અંગે જાણ કરી. દસ્તાવેજ પૂરા પાડવાથી લઈ હપ્તા જમા કરાવવા સુધીની પૂરી પ્રક્રિયામાં તાલુકા પંચાયતના અધિકારીઓ અને કર્મચારીઓએ પૂરતો સહકાર આપ્યો. મકાન બાંધકામની કામગીરી માટે રૂપિયા 30,000નો પહેલો હપ્તો, રૂપિયા 80,000નો બીજો હપ્તો અને રૂપિયા 10,000નો ત્રીજો હપ્તો મળી કુલ રૂપિયા 1,20,000ની મદદ મળી છે. એટલું જ નહીં, મનરેગા હેઠળ રૂપિયા 23,000 અને રૂપિયા 5,000 શૌચાલયના નિર્માણ માટે પણ મળ્યા છે. હાલમાં મારો સમગ્ર પરિવાર પાકા ઘરમાં આનંદ ઉલ્લાસથી રહે છે. તેમજ ઉજ્જવલા યોજના અને આયુષ્માન કાર્ડની સહાય પણ મેળવીએ છીએ. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ ચોંડાભાઈ રૂપાભાઈ મેવાડા છે. મારું ગામ બાખલવડ, તાલુકો જસદણ, જિલ્લો rajkot. પહેલાં અમે કાચા મકાનમાં રહેતા હતા. તો કાચા મકાન બહુ જર્જરિત હાલતમાં હતું અને ખાસ કરીને અમારા ઘરની મહિલાઓને બહાર જવું પડતું હતું શૌચાલય માટે. અને પછી અમારી આર્થિક પરિસ્થિતિ એટલી નબળી હતી કે અમે અમારા ઘરના પૈસેથી બાંધકામ કરી શકીએ એમ હતા નહીં. પછી અમારા ગામના સરપંચ અને તલાટી મંત્રી પાસેથી મને ખબર પડી કે સરકારશ્રીએ પાકા મકાન બનાવવા માટે એક પ્રધાનમંત્રી આવાસ યોજના નામની એક યોજના સારી એવી ચાલે છે. એટલે મેં અમારા ગામના ગ્રામ સેવકને જાણ કરી કે અમારે પાકું મકાન બનાવવું છે. પછી એને જે અમને દસ્તાવેજ અને જે ડોક્યુમેન્ટ કીધા એ અમે પૂરા પાડ્યા અને તાલુકા પંચાયતની અંદર અમે ફોર્મ ભરી અને રજૂ કર્યા. પછી અમને જે તાલુકા પંચાયતના પ્રધાનમંત્રી આવાસ યોજના શાખાના જે કર્મચારી છે તેને અમને પૂરતો સહયોગ કર્યો, જેથી અમને સરળતા રહી. પછી એડવાન્સમાં અમને 30,000 રૂપિયા આપ્યા, જેથી અમારું જે કાચું મકાન હતું એ અમે પાડી અને નવું મકાન બનાવવા માટેનું કામ શરૂ કર્યું. પછી લેન્ટર માળીએ પહોંચતા અમને 80,000 રૂપિયા એક અલગ બીજા હપ્તા તરીકે આપ્યા અને અમારું મકાન કમ્પ્લીટ થઈ ગયું એટલે અમને 10,000 રૂપિયા આપ્યા. એમ મળીને પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી અમને 1,20,000 રૂપિયા મળ્યા અને નરેગામાંથી અમને મજૂરી પેટે 23,040 રૂપિયા મળ્યા અને એક બાથરૂમ બનાવવામાં અલગથી અમને 5,000 રૂપિયા મળ્યા. એમ કુલ મળીને અમને 1,48,000 રૂપિયા મળ્યા અને અમે અમારું પાકું મકાન કમ્પ્લીટ કર્યું. અને અમે સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમે પાકા મકાનમાં રહી શકશું. અત્યારે હું અને મારો પરિવાર સુખી અને શાંતિથી અને ખાસ કરીને અમારી મહિલાઓને ક્યાંય બહાર શૌચાલય માટે જવું નથી પડતું. અને તે બદલ હું અને મારા પરિવાર વતી હું પ્રધાનમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.